આપનો પરિચય?
Akshaygiri Goswami, General Secretary, Medical Student Association, Medical College, Bhavnagar.
Secretary, ખાસ સમગ્ર ઘટના જે છે એ શું બની છે, ક્યારે બની છે, કેવી રીતના બની છે, શું કહેશો?
આ ઘટના ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આ ઘટના જ્યારે મને પહેલી વખત જાણવા આવી ત્યારે મને પણ રડવું આવ્યું હતું અને અહીંયા કોઈ પણ વિદ્યાર્થીઓ ઊભા છે એને પણ રડવું આવી જાય એવી ઘટના છે. આ ઘટના છે એ અમે અત્યારે વર્ણવી નથી શકતા, પણ આ ઘટનાની અંદર વિદ્યાર્થીઓનું અપહરણ થયેલું છે, એમના પર રેગિંગ થયેલું છે, એમના પર મારામારી થયેલી છે, એમના પાસેથી પૈસાની માંગણી પણ થયેલી છે. અને આ જે સંપૂર્ણ ઘટના છે એ ઘટનાની અંદર જે આરોપીઓ છે અથવા તો એ મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા જ લોકો છે કે તેના દ્વારા સંપૂર્ણ ઘટના દરમિયાન નશાકારક પદાર્થનું સેવન કરવામાં આવતું હતું, એ પણ ખૂબ જ નિંદનીય છે.
નશાકારક પદાર્થની વાત કરી રહ્યા છો, કેવા પ્રકારના નશાકારક પદાર્થ જે છે એનો ભાવિ ડૉક્ટરો જે છે એ ઉપયોગ પણ કરી રહ્યા છે અને આ જ કારણે અન્ય ડૉક્ટરો ઉપર રેગિંગ કરી રહ્યા છે, શું કહેશો?
આ ખૂબ જ નિંદનીય વસ્તુ છે. આની અંદર તો એક તપાસનો વિષય છે, એની અંદર હું વધારે ના કહી શકું, પરંતુ સરકારશ્રી છે એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આની અંદર સંપૂર્ણપણે એમના દ્વારા યોગ્ય અને નિષ્પક્ષ એક તપાસ કરવામાં આવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે અને સરકારશ્રી એના ઉપર ખરા ઉતરશે એનો અમારા વિદ્યાર્થીઓને પણ વિશ્વાસ છે.
આટલા બધા મોટી સંખ્યાની અંદર ડૉક્ટરો છે, ભાવિ ડૉક્ટરો છે, બધા ભેગા થયા છે આ ઘટના લઈને, આખર તમારી માંગ શું રહેશે?
આખીર અમારી એક જ માંગ છે કે વિદ્યાર્થીને ન્યાય મળવો પડે. આજે આ એક વિદ્યાર્થી સાથે આવું થયું છે, આવનારા સમયની અંદર કોઈ પણ વિદ્યાર્થી સાથે થઈ શકે. જો આજે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં અથવા તો કોઈ પણ કાયદાકીય યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ છે એ વધારે હેરાન થશે અને આવનારા સમયની અંદર એક સારો ડૉક્ટર મળવો મુશ્કેલ થશે. એટલે અમારી તો આશા પણ છે અને અમારો વિશ્વાસ પણ છે કે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે.